દ્વારા 17 તોલા સોના ચાંદીના દાગીના સહિત રોકડની ચોરીના ગુનેગારોને પકડવા માટે પોલીસની વિવિધ ટીમોએ તપાસ હાથ ધરી છે. કેશોદ શહેરના તાલુકાના ગામોમાં ચોરીના બનાવો વધી રહ્યા છે અને ત્યારે કેશોદ તાલુકાના ખમીદાણા ગામે ચોરી સફળતાપૂર્વક અંજામ આપવામાં અપાયો હતો. કેશોદના ખમીદાણા ગામના ખેડૂત જે ટીટોડી ખમીદાણા વચ્ચે વાડ વિસ્તારમાં રહે છે. રોડ ટચ મકાન આવેલ હોય જ્યાં તસ્કરો આજુબાજુના વિસ્તારમાં અજાણ્યા તસ્કરો માહિતી મેળવતા રેકી કરી રહ્યા હતા, જે બાદ ચોરી કરવામાં આખરે તસ્કરોને સફળતા મળી હતી. કેશોદ તાલુકાના ખમીદાણા ગામના ખેડૂત નારણ મેસૂર સોલંકી તેમના પરિવારજનો સાથે સોનલધામ મઢડા દર્શને ગયા હતા. ત્યારે બપોરના સમયે તસ્કરો મકાનની બહાર લોખંડનો ડેલો હતો તેને ઉપરથી કૂદીને ખાસ પ્રવેશ્યા હતા. દરવાજાનું તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરી લોખંડની પેટીમાં રહેલા અંદાજિત 17 તોલા સોના ચાંદીના દાગીના તેમજ 50,000 કહી શકાયથી વધારે લાખ જેટલી જે રકમ છે તે રકમ રોકડ રકમ લઈને ત્યાંથી તસ્કરો ભાગી ગયા હતા. પરિવારે ઘરે પાછા આવતા ચોરી થઈ હોવાનું જાણ્યું હતું, ત્યારે ખાસ તેમણે ખેડૂત એટલે કે નારણભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેશોદના ખમીદાણા ગામ ખાતે ઘરફોડીનો બનાવ બનેલો છે, જેમાં ફરીથી નારાયણભાઈ મૈસુરભાઈ સોલંકી જેઓ ખમીદાણા પાસે પોતાના ખેતરમાં રહે છે. જેઓ કલાક 11 વાગ્યાથી ત્યાં સોનલધામ મઢડા ખાતે સોનલ બીજના ઉત્સવ હોય ત્યાં દર્શને ગયેલા તેમના પરિવાર સાથે અને બપોરે 3 વાગે પરત આવતા તે સમય દરમિયાન તેઓના ઘરમાં કોઈ અજાણી સમય ઘરમાં ઘૂસી અને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા 10,32,900ની ચોરી કરી નાસી ગયેલ, જે અંગેનો ગુનો ફરિયાદીની ફરિયાદના આધારે કેશોદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરી કેશોદ પીએ તપાસ હાથ ધરેલી છે અને આ કામે.